નમસ્તે મિત્રો, થોડા દિવસ પહેલાં જુનાગઢ જિલ્લાના માંગરોળ નજીક આવેલા madhavpur beachનો વીડિયો અમે રજૂ કરેલો. આજે dwarka અને dwarka નજીક આવેલ Shivrajpur Beachની ઝલક આ વિડીયોમાં તમે જોશો. ગુજરાતનો 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો એ તેની ભૌગોલિક અને પ્રવાસન વિશેષતા છે. જગપ્રસિદ્ધ dwarkadhish mandir જ્યાં આવેલું છે તે દ્વારકાનો દરિયો યાત્રિકો, કૃષ્ણ ભક્તો અને સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. દ્વારકામાં આવેલ ગોમતી ઘાટ અને અન્ય ઘાટ પર સવાર, બપોર અને સાંજના દરિયાને માણવાની મજા જ કંઈ ઓર છે. Shivrajpur Beachને બ્લુ ફ્લેગ બીચનો દરજ્જો મળ્યો છે અને એક પ્રવાસન સ્થળ તરીકે તેનો વિકાસ થઈ રહ્યો છે, ત્યારે પ્રવાસીઓ માટે તે અદ્ભુત આકર્ષણનું કેન્દ્ર છે. બીચ પર બોટિંગ, સનબાથ, એડવેન્ચર એક્ટિવિટીઝ અને વિવિધ સુવિધાઓનું નિર્માણ પ્રવાસીઓના સમયને આનંદસભર બનાવે છે.
આ વિડીયોમાં દરિયાની સાથે જે એક સુંદર ઇમારત તમે જોઈ એ કોઈ મહેલ કે મંદિરની નથી, પરંતુ દ્વારકામાં આવેલ પીવીએમ ગર્લ્સ હાઈસ્કૂલની છે. યાત્રા દરમિયાનના કેટલાક ફોટોગ્રાફ્સ પણ વિડીયોમાં અમે મૂક્યા છે. અમને આશા છે કે ગુજરાતમાં આવેલા આવા વિવિધ દરિયા કિનારાનું સૌંદર્ય માણવાની તમને ચોક્કસ મજા આવશે.